પણ એ 50 કિલોમીટર કપાય નહીં. આપણે ગિરનારની 36 કિલોમીટરમાં ગિરનાર છે, ત્યાં પરિક્રમા કરવા જાવ ને એટલે અહીંયા બોર્ડ. પણ આપણે કીધું ને, અત્યારે હાલવાનું ચાલુ કર્યું હોય, પાછું વળીને જોવે એ બીજા. ઉપલી ઘોડી ઝીણા બાવાની મઢી અને ઝીણા બાવા કર્યા એ કહેતા. હા, ચલમમાંથી હોવારા નીકળી જાય એ બાવા. એક વચલી ઘોડી છેલ્લી ઘોડી બહાર કરો ને જડ આમાંથી છૂટ્યા. અને વ્રજની પરિક્રમા 22 થી 24 કિલોમીટરના અંતરમાં થાય. એમાં બે રસ્તા દીધા. એક રસ્તે હાલો તો 2 કિલોમીટરનો ફેર પડે, પણ આપણા રિવાજ છે ને પહેલેથી શોર્ટકટમાં હાલવાનો. આ શોર્ટકટની જિંદગીમાં ને જિંદગીમાં આપણે બધા શોર્ટકટ થઈ ગયા. એનું કારણ કે આપણે બધા કાયમને માટે ટૂંકું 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 ગોઈતા રાખીએ. અને આ વ્રજની કૃષ્ણ પરિક્રમાનો મહિમા સમજાવે છે. હે ગોવાળો, આ ગોવર્ધન તને જેને ઉપાડ્યો છે ને, આ રામા અવતારની અંદર ભગવાન રામનું પ્રાગટ્ય થયું હતું. અને રામ ના, જ્યારે રામ સેતુબંધ બંધાતો હતો, સેતુબંધ બંધાય ને ત્યારે હનુમાનજી મહારાજ પર્વત લઈને આવ્યા રાખે, પણ પર્વત રાખે અને ગદા માથે મારે. આમાં એવું લેખું છે, ગદા મારે ને એટલે પર્વતના કટકે કટકા થઈ જાય. નકર તો આખે આખા પાણા ત્યાં કઈ રામેશ્વરમમાં છે નહીં. રામેશ્વરમની અંદર પથ્થર છે ને, એટલે શું થાય કે આ પથ્થર હતા ને એના કટકા થાય, પછી ઓલા વાનર ઉપાડી ઉપાડી રાખતા. અને રામેશ્વરમની અંદર જાવ એટલે અત્યારે હાલની તારીખે તમે પાણા નાખો એટલે કરે એવો પથ્થર છે હો. પણ એના મગજમાં શંકા કુશંકા થાય કે પાણા કઈ થોડા કરતા છે, નકર છે દરિયામાં પાણા નાખે તો 35 કિલોમીટરનો પુલ બનાવવામાં કેટલા પાણા છે? નકર તો નીચે નાખ્યા રાખે, ઉપર ઉપર આવ્યા રાખે. રામેશ્વરમની અંદર અત્યારે જાઓ એટલે અત્યારે પણ પથ્થર તરે છે. અને જ્યાં રામનું રામેશ્વર જ્યોતિર્લિંગ છે, ત્યાં સીતાજી જ્યાં નાહ્યા હતા એ કુંડ અત્યારે પણ ત્યાં હાજર છે. સીતાજીએ જે રામેશ્વરમ કુંડની અંદર જે પાછા ફર્યા ને ત્યારે નાયા એ કુંડ અત્યારે પણ હાજર છે.
બાપુ જોવો તો લાઈવ આવે હે? લાઈવ આવે હે? જોવો તો
રામેશ્વર ગયા હોય ખબર છે, એમાં 22 કુંડની અંદર નાહવું પડે.
ફોનમાં લાઈવ આવે હે? જોવો તો ચોખ્ખું આવે કેમ? જરાક જોવાનું હે ચોખ્ખું.
હે ઓલા હાથમાં પટ્ટી બાંધી દે અને અહીંયા 22 કુવા એવા છે કે બધા
મોડું ન હોય.
તો કાલે એમ આવ્યું, કાલે આના આમ ઝાખું આવતું હતું, એટલે મેં કીધું આ સેટિંગ કર્યું કાંઈ હરખું આવે તો.
ઉપરથી પાણી ભરવા. પણ આપણે તો ઘરેથી નહીં ગયા એટલે નાવાનું તો આવે છે.
આ યુટ્યુબમાં લાઈવ છે.
એ 22 કુંડમાં નો નાવ ત્યાં લગી તમારી રામેશ્વરની યાત્રા સફળ નથી ગણાતી. હા, અત્યારે ઉલ્લેખ છે અહીંયા. અને એમાંય કદાચ નવાણું ન હોય. અને રામેશ્વરની અંદર સવારના પહોરમાં મણિ દર્શન થાય. સવારે 4 થી 6 સૂર્યના કિરણો ઉગે એ પેલા મણિ પાછો હોય. અત્યારે પણ સવારે મહાદેવની આરતી થાય એટલે શરણાઈ વગાડતા એની પરિક્રમા કરી અને મહાદેવને આગળ મણી લઈ આવે છે. અને ત્યારે જાવ તો ખીચામાં પૈસા નાખી જજો.
ઓલામાં જોવો છે ને
હા, પણ એને એમ હોય ને કે મહાદેવના મંદિરમાં જાય તો પૈસા લઈ જવાની મનાઈ, પણ દિવસના સવારે 4 થી 6 એ મણિ દર્શન કરવા જેને જવા હોય એનો ચાર્જ સરકારે 50 રૂપિયા રાખ્યો છે.
હા, એ તો ઓલું છે.
તમે ત્યાંથી આપો ને એટલે તમને કોઈ જ આપી દે, નકર જવા દે નહીં.
હા, રેડી ઈ જ આવતું હતું. લાઈવ એ લાઈવ છે ને,
સુંદર મજાનો મણી છે, કોઈ ન જોયો હોય તો ઓરિજિનલ મણી અહીંયા જોવા મળે.
ઝાંખું નથી આવતું એમાં. હા,
પછી એના ઉપર અભિષેક થાય અને ત્યારે મહાદેવની આરતી ઉતરે.
એમ કેમ ઝૂમ કરો, ઝૂમ.
આવો ઉલ્લેખ રામેશ્વરમની અંદર છે.
બે હારો
અને એ ક્ષેત્રની અંદર હનુમાનજી મહારાજે જયારે પથ્થર ઉપાડ્યો, પવનના વેગે સમાચાર મળ્યા
પાછો હટાવો જરા હજી. ઉભા રહ્યો, તમારો લો હમણાં જોવો જોઈએ.
કે હવે આ પથ્થરનું કામ પૂરું થઈ ગયું, હવે આની જરૂર નથી.
દેખાય?
અને હનુમાનજી મહારાજે પથ્થર રાખી દીધા. એ રામને યાદ કરે કે હે રામ, કે જ્યાં લગી મારી જરૂર હતી,
પેટીમાં ને પેટીમાં ઓલા એમાં બૂટ છે ને.
જ્યાં લગી મારી જરૂર હતી ત્યાં લગી તમે મને ઉપાડ્યો, હવે મારી જરૂર પૂરી થઈ ગઈ તો મને ઘા કરી દીધો.
તમારે પાછળ હાલતું હોય છે.
ભગવાન કહે છે કે આ જન્મની અંદર મને જેટલું પણ કહેશે એ સાંભળી લઈશ, પણ બધાયનો આવતા જન્મમાં ઋણ ચૂકવી દઈશ.
મારામાં તો ચોખ્ખું આવે છે.
આશીર્વાદ આપે કે જા, કે આવતા જન્મની અંદર તારા પર્વતનું નામ ગિરિરાજ પડશે અને તારે ત્યાં હું એક દી બે દી નહીં, પણ તારા પટરાંગણની અંદર 11 વર્ષ અને 52 દિવસની લીલા કરીશ અને 7 દિવસ તને ટચલી આંગળી ઉપાડીશ અને તારા ગોવર્ધનનો મહિમા ગાઈશ. આ રામચરિત્ર માનસથી એક જન્મના આશીર્વાદ આપ્યા. હવે તો આશીર્વાદ મળી ગયા ને, અને માથા ઉપર અભિમાનના પોટલા આવી ગયા છે કે આ જગતમાં નહીં પણ આવતા જગતમાં મારા જેવું કોઈ થશે નહીં, હું છું, આમ છું, નામ ને. અને ત્યારે ભગવાને એને શ્રાપ પણ દે છે કે જાઓ, ગર્ગ સંહિતા નામનું પુસ્તક વાંચો, એમાં લખ્યું છે કે દર વર્ષે ચોખાના કણ જેટલો આ ગિરિરાજ ઘટશે. દર વર્ષે ચોખાના કણ જેટલો ઘટે અને જ્યારે આ કળિયુગના એંધાણ પૂરા થશે અને ત્યારે ગિરિરાજ પર્વત પણ અહીંયાથી નાબૂદ થશે, આવું આમાં ઉલ્લેખ આપેલો છે. અને ત્યારે બધા ગોવાળો અભિમાન છે ને, ટચલી આંગળીએ ધારણ કર્યો, એક રાઈનો દાણો ટચલી આંગળીએ નો રીએ. અને ત્યારે બધા ગોવાળ લોકો શંકા કરે, આમ તો જો અહીંયા ટચલી આંગળીએ ગિરિરાજને ધારણ કર્યો. અને આંગળીઓના મહત્વ છે હો. આપણે બધા આંગળીઓ દીધી છે, એના મહત્વ વગર કાંઈ છૂટકો નથી. એ પાંચે પાંચ આંગળી ભગવાનની પાસે આવી, એ પ્રભુ આમાં મારો ઉદ્ધાર કરો, મારું કંઈક નામ વધારો. ભગવાન કે કાંઈ વાંધો નહીં, તો તમારી વેદના બોલો. અંગૂઠો આવીને કે ભગવાન જો તમારું મંદિર બનાવવું હોય, તમારું મંદિર બનાવવું હોય તો તમારી જગ્યા માટે કઈ જોઈ તો ખરા? તો કે હા. કેમ તમારી જગ્યા માટે જ્યાં લગી અંગૂઠો ન લાગે ત્યાં લગી કઈ જગ્યા ન મળે. પ્રભુ કે તું હાચો. ઓલી પેલી આંગળી, ભગવાન તમારું મંદિર બનાવવા માટે જો જગ્યા મળી જાય પણ તમારા મંદિર લગી કોઈને અહીંયા લઈ આવવો હોય ને તો આંગળી ચીંધવી પડે. એટલે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય છે. હે? લખડદાસ બાપુના આશ્રમમાં કોઈ પૂછે કે આ ક્યાં જવાનું, તો કે કુવાડવા ચોકડી, ત્યાંથી વાંકાનેર પટ્ટી હાલજો, ત્યાંથી ડાબી બાજુ વળી જઈજો, ત્યાં હનુમાનનું મંદિર આવે. આમાં આંગળી ચીંધાનું પુણ્ય છે. પેલી આંગળી કે તું સાચી. ઓલી બીજી આંગળી ઊભી થઈ, એ પ્રભુ તમારું મંદિર બની જાય, તમારા લગી માણસ પહોંચી જાય, પણ તમારા નામની માળા કરવી હોય તો શું કરવું પડે? શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ કરવી પડે ને માળા આંગળીએ થાય.
એ ઓલી ત્રીજી આંગળી કે પ્રભુ, આ અંગૂઠો હાચો, પેલી આંગળી હાચી, તમારા નામની માળા થઈ જાય, પણ પરમાત્મા તમારું સુંદર મજાનું આવું મંદિર હોય, તમારી સુંદર મજાની મૂર્તિ હોય, પણ આ આંગળીએ ચાંદલો ન કરું તો ત્યાં લગી બધુંય નકામું છે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વસ્તસ્થલે કૌસ્તુભમ નાસાગ્રમ કરે વેણુ કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટ વિજયતે ગોપાલ ચૂડામણી. એ ભગવાન, તમારા કપાળમાં કસ્તુરી તિલક લગાડી દો. ત્યારે તસલી આંગળી નિરાશ થઈને ઊભી હો. પરમાત્મા, આ બધાયની પાસે તમને કાંઈક જાણવા માટેની વજન છે, કાંઈક બાનું છે, તમને કાંઈક જણાવવા માટેનું બાનું છે, પણ મારી પાસે કાંઈ છે નહીં. એટલે ભગવાને આંગળીઓને આશીર્વાદ આપે કે તમારા બધાની પાસે કાંઈક બાનું છે, એટલે તમે ભગવાન લગી પહોંચી શકો, અને તસલી આંગળી પાસે બાનું નથી, એટલે જાઓ, તમને પણ હું આશીર્વાદ આપું કે જ્યારે હું બાળ લીલાની અંદર કૃષ્ણમાં ગોવર્ધન ઉપાડીશ ને, અને ત્યારે તમારી આંગળીનું કાયમને માટે મહિમા વધારીશ. આ ગિરિરાજની કહાની છે. અને ત્યારે આ ગિરિરાજ એક દી બે દી નહીં, પણ ભગવાને 7 દિવસ ધારણ કર્યો. 7 દિવસ, એક દિવસના પોર 4, અને 7 દિવસનો ભોગ થાય 7 અઠા 56. એટલે કાલ આપણે ભગવાનને 56 ભોગ ધરાવ્યા ને, તો ભગવાનની 4 પોરની પૂજા થાય. આવું ક્યારે સાંભળવા મળે? તો કે મહાશિવરાત્રીના દિવસે 4 પોરની આપણે પૂજા કરીએ, જેથી આપણને સાંભળવા મળે. અત્યારે સાંભળવા મળતું નથી. અને જે 56 ભોગ કાલ બધાએ ખાધો, કેવી મજા આવી? આવી બધાને ભાગ મળ્યો, કોઈ બાયધું આજે રેકોર્ડ તૂટ્યો છે, નકર તો માથાકૂટ કરે, આટલો મારે જોઈને, આ મારા ભાગમાં જોઈને. હે, અહીંયા તમારા બધા ભાગમાં આવ્યું, અમારા ભાગમાં કાંઈ એવું નથી. હે, કાલ ઓલા મહેમાન આવ્યા હતા ને, એક તમારા ગામના નવા ગામના આડા રાજુ હતા, શું નામ? એટલે અહીંયા બેઠા, મેં કીધું અહીંયા બે, મેં તો આપણે ગમે ત્યાં બે હોત કામ છે. હે, પછી ઓલા ચા ના કેટલા વાળા માટો મારીને વહી ગયો, પણ રજા ન દેખાય. પછી કીધું ચા પાણી તો પાવ. કે બેઠા પછી અહીંયા નીચે ઉતરું ને ત્યાં પછી ગળામાં કંઈક જોઈ ખરા. અને ગરમ પાણી પીવાની ટેવ હતી, પણ ચા થોડોક પી લઈને ટેકો થઈ જાય. અને 7 અઠાને 56 આ 4 પોરની પૂજા અને 7 દિવસનો માહિતમ વધાર્યો. અને તોય ભગવાને કેળમાંથી વાસળી કઈ હતી એક હાથે, અને ત્યારે વાસળીને સમાચાર આપે છે. અને જ્યારે કેળમાંથી બંસરી કાઢી ડખો, ઘેડમાંથી વાંસળી કાઢી. બનાવ કેવો બને છે? હે ગિરિરાજ, જોજો, આ ગોકુળમાંથી બધાયને એમ છે ક્યાં મારી જજલી અંગે ધારણ થયો, જજલી અંગે ધારણ થાય અને વાંસળીના સમ છે, વાંસળીના, અને વાંસળીના સમ દીધા અને ભગવાને હાથમાં વાંસળી ધારણ કરી.
ચકાભાઈ, એ ચકાભાઈ, લાઈવ જોવો તો, લાઈવ ચાલુ હે, લાઈવ. એ લાઈવ જોવો તો હવે. રામ. એ લાઈવ મૂક્યું હે, કેવું આવે હવે?
નેટ નથી પકડાતું, નેટ નથી પકડાતું.
બરાબર, લાઈવ હે, જરાક જોજો. એ લાઈવ મૂક્યું હે. કોણ એવું છે? અલ્પેશભાઈ, ઓય, બે હારે રહી જાઓ. હા, તો લાઈવ હે હવે આમાં.
અંબાઈ લાઈવ છે, જરાક ઉભા રહ્યો તો.
આ પ્રશ્ન માટે દેવ
કાંઈક હા જોડો ને, જય સિયારામ કરો. હા, એમ બધા જોતા આવી ગયા.
કાળાના પ્રકાર છે, બહુ પ્રકાર. એ કાનુડો મા પાસે આવે, માં મને કાળાના પ્રકાર બતાવો. અને કાળાના પ્રકાર ક્યાં કહેવાય? સાંભળો, ક્યાં કાળાના પ્રકાર છે? એ બેટા, તારો જન્મ થયો ને જન્મ, ત્યારે રાતે 12 વાગે તારો જન્મ થયો. એ રાતે 12 વાગે, એ રાતે 12 વાગે તારો જન્મ થયો. એ રાત કાળી અને તારો જન્મ જેલમાં થયો ને એ જેલની દિવાલો પણ કાળી છે. એ તારા જન્મ સમયે એ નીચે ધાબા હતા ને એ પણ કાળા છે લાડુ. અને જેલના સળિયા છે કાળા, એ પણ જેલના સળિયા કાળા.
જય સિયારામ.
સળિયા પણ કાળા. તારા હાથો.
એ વાત સાચી.
દરિયાના એ જ્યારે તારા પિતાજી તને ખુરશામાં લઈ અને એ દરિયામાં તને હું પાણી કાઢે. તારા ઉપર 50 વર્ષ હતો ને તારી રક્ષા કરવા માટે આવ્યા ને રક્ષા કરવા આવ્યા. તમે અત્યારે તારો દુઃખ ભારે છે ને, એ અવળી નાય પણ તારા
મુનાભાઈ, જય સિયારામ.
ઉજળો ઉજળો ને એ ઉજળો પણ તારો.
જય સિયારામ.
દરેક ગોપીઓના હૃદયમાં બેસીને અને બધા ગોપીઓના હૃદયમાં રાસ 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 રાસ. આ એ હા
જય સિયારામ મહેશભાઈ. જો તો લાઈવ આવે છે, જો તો. હા, જો કાઢો તો ખરા, કેવું આવે. યુટ્યુબ ખોલો એટલે આવી જશે.
મહેશભાઈ, કેટલીક વાર છે તમારે હવે?
એ હવે નાખતા ને સગન એટલો જ પકાવજે, થોડુંક આવી જાય. જીરું પડે છે થોડું.
હા,
કારીગર હોય તો સુલે બેસી જાઓ, નકર આમ રસ્તામાં નહીં.
એ બરોબર. જય સિયારામ ગંભાઈ. હો હો, હા, વજા કંભાઈ બાજુ વજા, હું વજા કંભાઈ પર ખ્યાલ જા. હા, બોલા છે રાયધનભાઈ બ્લોગ કરી છે, RAYDHAN RATHOD VLOGS. ફોન હારે હોય તો જોવો તો કેવું આવે ચોખ્ખું. ઉભા રહ્યો ને જોવા દ્યો ઘડીક.
અત્યારે લગી ગયો શોખ હતો. હાલો.
હવે બીજા ચોટાડી દેવો.
શૂટિંગ આવે તમારું.
ભાઈ કંભાઈ, આ બાજુ આવો.
શું હે નામ? એ નામ શું હે?
RAYDHAN RATHOD vlog.
RAYDHAN Rathod Vlog.
vlog.
કઈ છે આમ?
એક જ મિનિટ જોઈ લો.
એક લખાણું ને?
ના, રાયધન કરવાનું.
લખો.
લાઈવ છે, હે, લાઈવ છે.
હા.
યુટ્યુબ ને?
હા.
નથી આવતો, નથી આવતો જો.
રાયધન રાઠોડ.
હા, આવે.
આમાં ક્યાં?
હા, જો આવે છે.
આમાં નથી આવતો.
આપણે તમારે એમાં ન આવે ને, સીધું ગ્રુપમાં આવી જવાનું આપણા.
રતનદાસ બાપુ આ એ ઉપર આ આવી ગયો.
પેલા ક્લિયરિટી કાંઈ નથી.
હવે ઈ કઈ સમજાતું નથી કેમ નથી.
આમાં હાવ નથી આવતી ક્લિયરિટી.
કાલની લોચા ચડી છે એ.
700 માં મેં તોય નથી આવતી.
લે હાલે, તો મારામાં જુઓ તમે.
તમારામાં ડીમ હશે.
લાઈટ ડીમ છે, લાઈટ.
મેં 1080 કરી છે.
આમાં 700 જ બતાવે છે.
એ તો શેર નહીં.
ક્લિયરિટી ક્યાં આવતી છે? અહીં બારોબાર જ આવે પણ તમારે આવતી નથી.
એમ. હા, હવે ઈ એક સમજાણું નથી કેમ નથી થતું એ.
આ તો કાલનું છે હવે.
આમાં હાવ ને કારે કારું દેખાય છે આમાં.
આમાં આ તો કાલનું છે.
જોવો જોઈએ.
ઓહો, હા, એવું ન હાલે.
બંધ કરો, બંધ કરો.
તો હવે એનું શું કરવું?
કાળું દેખાય છે હાવ.
ક્લિયરિટી જ નથી આવ.
ફ્લેશ કરી નાખો ને.
હાલો, બંધ. તો હવે એનું.